તો મિત્રો, આપણે આણંદ જિલ્લાની અંદર અત્યારે એક ખેતરમાં ઊભા છીએ અને ત્યાં આપણે ખેડૂત મિત્ર છે, એમ દ્વારા આપણે માહિતી જાણીએ કે આપણા Netsurfની એણે જે પ્રોડક્ટ ઉપયોગ કર્યો છે તો એમને કેટલી હદે ઉપયોગી નીવડી છે અને એના પોતાના નિર્ણયો હવે પછીના શું છે, તો એ એમના સ્વમુખે સાંભળીએ. તો ભાઈ શ્રી, આપ અમારા ખેડૂત મિત્રોને જણાવો, તમારું નામ શું છે, ગામ, તાલુકો અને જિલ્લો.
મારું નામ કિંજલ પટેલ છે, કિંજલ કુમાર કૌશિકભાઈ પટેલ, ગામ ડભો, તાલુકો સોજિત્રા, જિલ્લો આણંદ.
બરાબર. તો તમને જે આ Netsurf કોમ્યુનિકેશન પ્રાઇવેટ લિમિટેડની જે તમે બાયો ફર્ટિલાઇઝર્સનો ઉપયોગ કર્યો તો તેની માહિતી કોના દ્વારા મળી તમને?
પેલા ભરતભાઈ બામણ છે અમારા ગામના, એમના દ્વારા મને
બરાબર, ભરતભાઈ જોડેથી મળી. અચ્છા, તો અત્યારે તમે આ શેનો પાક કર્યો છે?
ટામેટી કરી છે. 1143 છે, 1143 ટામેટી.
બિયારણ 1143 ટામેટી કરી છે. તો મિત્રો, એમણે ટામેટી કરી છે અને ટામેટીની અંદર આપણા જૈવિક ખાતરોનો ઉપયોગ કર્યો છે. તો જૈવિક ખાતરની અંદર તમે શું શું ઉપયોગ કર્યું છે?
જૈવિક ખાતરમાં આપણે એનપીકે, સ્ટીમરીજ ને બાયો 95નો ઉપયોગ કર્યો છે.
સ્ટીમરીજ બાગ. અને તમે પાયાથી જ આનો ઉપયોગ કરેલો છે?
પાયાથી નહીં કર્યો, પણ મને થોડી લેટ આનું ઇન્ફોર્મેશન મળી એટલે મારે થોડું લેટ ચાલુ થયું.
હા, બરાબર બરાબર.
જો પહેલેથી ચાલુ થયું હોત તો આના કરતાં રિઝલ્ટ હજુ વધારે સારું હોત, હજુ વધારે સારું હોત એમ.
રિઝલ્ટ મતલબમાં સોળાની રિઝલ્ટ આપને મળત મતલબમાં. અચ્છા, તો આની અંદર તમે સ્ટીમરીજ અને બાયો 95ના સ્પ્રે કેટલા કર્યા છે?
3થી 4 સ્પ્રે કર્યા, ઉપર ઉપર 3થી 4 સ્પ્રે કર્યા.
ઉપરની સાઈડ 3થી 4 સ્પ્રે કર્યા અને એનપીકેનો ઉપયોગ
એનપીકેનો ઉપયોગ 3થી 4 વાર કર્યો છે પીએચ દ્વારા.
પીએચ દ્વારા તમે 3થી 4 વાર આપ્યો.
હા,
અચ્છા, તો આનાથી તમને રિઝલ્ટ જે અત્યારે દેખાય છે એ કેવું રિઝલ્ટ દેખાય છે?
સારું છે, સારું છે. બીજા બધા કરતાં સારું રિઝલ્ટ છે એનું. આમ શાઇનિંગ, ટોમેટોની શાઇનિંગ બાઇનિંગ બધું સારું છે, બહુ સારું છે.
આગામી વર્ષોમાં તમે જે ટામેટી કરતા હતા ત્યારે ઉત્પાદન કેટલું આવતું? શાઇનિંગ સારું છે, માલમાં વજન છે, મતલબમાં ક્વોલિટી બાબતે તમને લાગે છે?
માલમાં વજન બજન બધું સારું છે, ક્વોલિટી બાબત. અને બીજું કે સરો ઓછો પડે છે આના લીધે, સડો ઓછો પડે છે, રોગ ઓછા આવે.
બરાબર, સડો ઓછો પડે છે એટલે રોગ ઓછા આવે મતલબમાં. અચ્છા, તો અત્યારે તમે આજે ટામેટી કરી છે, કેટલા વીઘામાં કરી છે?
મેં 6 વીઘામાં કરી છે.
6 વીઘામાં કરી છે. તો આગામી દિવસોમાં તમે જે ટામેટી કરતા હતા એમાં ઉત્પાદન કેટલું આવતું હતું વીઘા દીઠ?
એ લગભગ જો સરો ના પડે તો 400-500 મણ એવરેજ આવતું હતું વીઘામાં.
વીઘા. અચ્છા, અને હવે પછી તમે જે અમારા Netsurfનો પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે તેનાથી તમને કેટલું ઉત્પાદન આવશે એવું લાગે છે?
હવે એવું લાગે છે કે 700-800 મણ જેવું લાગે છે વીઘે.
મતલબમાં દોઢું ડબલ તો ખરું જ, મતલબમાં ડબલ જે, હા, ડબલ કરતા મતલબ દોઢું પોણું ખરું.
ડબલ તો ખરું, ડબલ કરતો થોડું ઓછું માનો ને.
બરાબર છે. તો મિત્રો, આપણી માટે અતિ આનંદની વાત છે કે એમને Netsurf પ્રોડક્ટનો ઉપયોગ કર્યો અને ખેડૂત પોતે સંતુષ્ટ છે. તો આનાથી તમે પૂરેપૂરા સંતુષ્ટ છો વાપરી?
સંતુષ્ટ છે. હા
અચ્છા, અને કેમિકલનો જે યુરિયા ડીએપી છે એનો તમે આની અંદર પૂરા પાકની સિઝન દરમિયાન કંઈ ઉપયોગ કર્યો છે?
હા, એટલે કર્યો છે એકવાર, પણ શું કે મને આનું લેટ ઇન્ફોર્મેશન મળી એટલે મેં પહેલી વારનું પાણી એમનેમ લઈ લીધું હતું, યુરિયા અને ડીએપી ને એવું નાખીને શરૂઆતના પાયામાં પહેલી વખત એક જ વાર ડોઝ આપ્યો.
શરૂઆતના પાયામાં એકવાર તમે મતલબમાં ડોઝ આપ્યો છે,
ખાલી 6 વીઘામાં ખાલી મેં 12 ગુણ ખાતર નાખ્યું છે, બિલકુલ ઉપયોગ નહીં કર્યો.
ત્યાર પછી બિલકુલ ઉપયોગ નથી કર્યો, પૂરેપૂરું બાયો ફર્ટિલાઇઝરનો ઉપયોગ કર્યો છે આપણો.
બાયો ફર્ટિલાઇઝર બીજું બધું.
બરાબર. તો આનાથી પૂરેપૂરા સંતુષ્ટ છો તમે?
સંતુષ્ટ
અને હવે પછી આવનાર દિવસમાં યુરિયા ડીએપીનો તમે કઈ રીતના ઉપયોગ કરશો?
નહીં ઉપયોગ કરીએ હવે, બિલકુલ નહીં કરીએ, કારણ કે રિઝલ્ટ આનું સારું છે.
બિલકુલ નહીં કરો? જો રિઝલ્ટ સારું છે, બરાબર છે. તો મિત્રો જુઓ, આ ખેડૂતનો પોતાનો નિર્ણય છે કે Netsurfની પ્રોડક્ટ વાપર્યા પછી એનો પોતાનો નિર્ણય એવો છે કે આવનાર દિવસમાં યુરિયા ડીએપીનો પોતે જે વધારે પડતો ઉપયોગ કરતો હતો એ હવે પછી પોતે એનો અંશ જ ઉપયોગ કરશે અને આનાથી પોતે સંતુષ્ટ છે. તો ખાસ તમને એ વિનંતી કે જે નિહાળી રહ્યા છે ખેડૂત મિત્રને તમે પોતે શું સંદેશો આપવા માંગો છો?
એ જ કે આ વસ્તુ લેવાય, યુરિયા ખાતરનો ઉપયોગ કરવા કરતાં સસ્તું પડે છે અને સારું પડે છે, એટલે આ વસ્તુ લેવા જેવી.
મતલબમાં ખર્ચમાં પણ તમને ફાયદો થાય છે અને ઉત્પાદન વધે છે, એટલે અંતે મતલબમાં ખેડૂતનો 100 નહીં પણ 200% ફાયદો થાય છે.
ખર્ચમાં પણ ફાયદો પડે છે, ઉત્પાદન વધશે.
Okay, thank you. આવો તમને ખાસ એમને જે પાક લીધો છે ખેતરની અંદર એ પાક તમે નિહાળો અને જેનાથી તમને આઈડિયા આવશે.
ધીમે ધીમે.